દમણ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સુરેશ ઉર્ફ સુખા પટેલના જામીન રદ થયા છે. મળતી માહિતી અનુસાર, સુખા પટેલ પર લાગેલા ડબલ મર્ડરના આરોપમાં મુંબઈ હાઈકોર્ટે તેને જામીન આપ્યા હતા. ત્યારબાદ દમણ પોલીસ સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી અને સુપ્રીમ કોર્ટે દમણ જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ સુરેશ ઉર્ફ સુખા પટેલના જામીન રદ કરવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. ગત 10 નવેમ્બર 2023ના રોજે સુખા પટેલને મુંબઈ હાઈકોર્ટે જામીન આપ્યા હતા, પરંતુ આજે મળતી માહિતી અનુસાર સુપ્રીમ કોર્ટે જામીન રદ કરવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 1 મે 2018ના રોજે ડાભેલ ખાતે ડબલ મર્ડરના કેસમાં સુખા પટેલ આરોપી હતો અને સુખા પટેલને દમણ પોલીસે 2020ના રોજે તેની ધરપકડ કરીને જેલમાં રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ ગત 10 નવેમ્બર 2023ના રોજે મુંબઈ હાઈકોર્ટે સુખા પટેલને જામીન આપ્યા હતા, જે જામીન પર દમણ પોલીસ સુપ્રીમ કોર્ટ ગઈ હતી અને સુપ્રીમ કોર્ટે આ જામીન રદ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે.